મફતના દયા, મફતની જેઠાલાલ.
દર વખત કરતા આજની ઉત્તરાયણ બહુ મસ્ત મસ્ત અને બહુ જ મજા આવી ગઈ.
મજા આવી. કેમ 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 કે નવી આવી હતી.
માનસી હતી એટલે.
Hello, good morning everyone. તમે બધાને કહી દઉં કે આજની મોર્નિંગ બહુ સરસ અહેમદાબાદમાં થઈ ગઈ છે અને આજે છે ઉત્તરાયણ. તો ઉત્તરાયણમાં આજે છે ઉત્તરાયણ અને ઉત્તરાયણમાં તમને બતાવી દઉં કે ફ્લાઇટ્સમાં અમે આવી ગયા છીએ, અમદાવાદ ઘરે આવી ગયા છે. સરસ ઉત્તરાયણની તૈયારી છે. હું ફટાફટ, આજે તો સાડા સાત થયા છે, ફટાફટ રેડી થઈ જાઉં, આઉટફિટ બતાવું, ફટાફટ ચા નાસ્તો બતાવું, તો તરત આપણે જઈએ ઉત્તરાયણ કરવા. Let's go. ઉત્તરાયણનો first day. So finally guys, ઉઠી ગયા અમે, નવ વાગ્યા છે. આજે ઉત્તરાયણ છે. અમદાવાદમાં હું આવી ગઈ તો ઠંડી તો જુઓ, હું નાહીને તરત જ જેકેટ પહેરી લીધું છે કેમ કે બહુ ઠંડી છે. સો ચલો ચા બનાવીએ. ચા સો બની રહી છે ચાય.
મેસેજ છે કોકો વિરોધ કરે ઓબામા.
સો ફાઇનલી ગાઈસ, આજે છે ઉત્તરાયણ. આજે ઘર એકદમ ક્લીન થઈ ગયું છે અને શર્ટ અને ઇનર એન્ડ પેન્ટ એમ કરી આજે હું રેડી થઈ રહી છું મસ્ત. બ્લૂટૂથમાં વાતો ચાલતી હતી એન્ડ હવે તમને બતાવું લુક ઉપર જવા માટે ખતરનાક. સો ફાઇનલ ગાઈસ, રેડી થઈ ગયા અને રેડી થયા પછી તમે જુઓ બેડ કેટલો ખરાબ કર્યો. આ જુઓ, અને હું રેડી થઈ ગઈ છું મસ્ત શર્ટ.
ઉત્તરાયણ કરવા ખબર પડે કે હવે અમદાવાદ ઉત્તરાયણ કરવા. ના, નોર્મલ જ છે.
સો ફાઇનલી ગાઈસ, ઉત્તરાયણ સ્ટાર્ટ થઈ ગઈ છે અને અમે લોકો ઉપર તો હું જઈને એક બે ફોટોસ ક્લિક કરીને આવી છું. નીચે જાઉં ફટાફટ, રેડી તો થઈ ગઈ છું. તમને દેખાય છે કે આજે હું મસ્ત એકદમ શર્ટ પહેર્યો છે, કેમ કે ગરમીમાં આપણે બ્લેક ના પડી જાય. સનસ્ક્રીન લગાવી છે એન્ડ હવે ફટાફટ નીચે જઈને ચાર્જિંગમાં મૂકી થોડું કામ કરીને ફીરથી ઉપર જઈને ફીરથી તમને બતાવું કે અમદાવાદની ઉત્તરાયણ કેવી હોય છે. સો ફાઇનલી ગાઈસ, અમે આવી ગયા છીએ ઉપર. હું તમને ઉત્તરાયણ બતાવું.
મારા એક્ઝામ બતાવો, ટાઈમ ટેબલ બતાવો.
શાનું પતા એક્ઝામ?
મારા બીકોમ ની
ફાઇનલી ગાઈસ, અમારા લોકોનું જમવાનું સ્ટાર્ટ થઈ ગયું છે. જમવાનું સોસાયટીમાં છે, તમે લોકો જમી આવીએ. તો ફાઇનલી ગાઈસ, અમે લોકોએ જમવાનું અમારા નીચે સોસાયટીમાં હતું તો અમે લોકોએ જમી લીધું છે. જમવામાં છે ઊંધિયું, એક કઠોળ છે, પૂરી છે, દાળ છે, રાઈસ છે, પાપડ છે અને સ્વીટમાં હલવો છે. સો બધું ગાજરનો હલવો ને બધું જ જમી લીધું છે. હવે ફરીથી જઈશું ઉત્તરાયણ પર ને આજે હું તમને બતાવું ઉપર ઉત્તરાયણ. સો જો.
હાય ગાઈસ, જો અમદાવાદની ઉત્તરાયણ સ્ટાર્ટ થઈ ગઈ છે આજે લોકોની.
Hi guys.
Guys guys
Hi guys, આમાં અહેમદાબાદ માં ઉત્તરાયણ બહુ જ મસ્ત થાય છે.
રાઈટ, આઈએ અમે ચલો.
સો ફાઇનલી તમને ઉત્તરાયણ અહીંયાની બતાવી દઉં. આ રહ્યા બધે બધા બ્યુટીફુલ લેડીઝ.
હાય
બોલો હાય હાય.
હાય ગાઈસ, નાના ચિલોડામાં ઉત્તરાયણ મસ્ત થાય છે. આવી જાઓ બધા ઉત્તરાયણ કરવા.
બધા જો.
હેલો.
હેલો હેલો, આ બાજુ એ છે.
હા, જો દરકાર.
હાય ગાઈસ કરો, બોલો હાય ગાઈસ. બધા હાય ગાઈસ હાય ગાઈસ. ખાધી બસ, હું એક જ બોલતો, બધા રાગ બીજા બધા બોલશી. એક એક જ બોલવાનું, બધો બધો એક એક બોલશી.
શું જમ્યા?
દાળ ભાત, પાપડ, કચોરી, ગાજરનો હલવો.
હા, ગાજરનો હલવો,
ઊંધિયું ઊંધિયું, જલેબી,
જલ છાસ છાસ, જલે પાપડ, પૂરી, કચુંબર, સલાડ સલાડ, છાસ, જ્યુસ.
કચુંબર,
મમ્મી
આ હોય ખરી. અમારા લોકોને અહીંયા જમવાનું હતું, એટલે જમવાનું અમે લોકોએ જમી લીધું. હવે આગળ તમને વિડીયો બતાવો, અહીંયા નવરાત્રી ઉત્તરાયણ કેવી થાય બતાવો.
Ladies party.
હતી ને નહીં એવું છે. આમાં તો હતો ને નહીં એમ કહીએ તો એમ તો બીજા નંબર નો હતો. ગોળિયામાંથી ભૂઈ પડી જતો.
અહીંયાના બા જુઓ ખાલી, બાની ઉંમર કેટલી હશે અંદાજ?
પૂછવું પડે.
પૂછવું પડે.
સાહીઠ. કેટલી ઉંમર હે બા? કેટલી ઉંમર હે તમારી?
છાસઠ, સાહીઠ ને છ સાસઠ. બા જુઓ ખાલી, સડસઠ, સિક્સટી સેવન એટલે સાહીઠ ને સાત.
સડસઠ.
જુઓ બા, જુઓ ખાલી, બા જુઓ ખાલી, ડાબા બા જ દેખાય જબરજસ્ત. દાદા કે કે દાદા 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 ની ઉંમર બા કેટલી? ઓ સિત્તેર ના બે બોતેર. આવું જુઓ, આપડે તો અહીંયા બે વર્ષમાં ડિવોર્સ થાય, અમને જુઓ.
એવું બોલવાનું.
Apply apply apply. અમારે યાર અહીંયા પટેલોમાં છોકરીઓની ખૂટ છે, એટલે દરેકને આ વિડીયો વિનંતી કે તમારે જો કોઈ બી સારી છોકરી હોય તો અમારા એકદમ જોરદાર પંચ્યાસી લાખના ઘરમાં આવા વિનંતી.
આઈ જશે.
અને વિનંતી મોડર્ન સાસુ એ બતાવું, ઉભા રહો. આ મોડર્ન સાસુ, આ મોડર્ન સાસુ અમને અરે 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 અમને તો છોકરી હે, અમને તો છોકરી હે, અરે અમને છોકરો હે, છોકરો.
છોકરા વાળા મોડર્ન સાસુ બધા.
એમના એમના માટે વહુ લેવાની છે.
તો ફાઇનલી ગાઈસ, અમે લોકો નીચે ઉતરી રહ્યા છીએ. હવે આપણે ચોકલેટો લઈ આવીએ બચ્ચાઓને ઉપર આપવા માટે. હા, તો પપ્પા લાવ્યા છે ચોકલેટો, હું તમને બતાવું કઈ ચોકલેટો લાવ્યા છે. તો ફાઇનલી પપ્પા લાવ્યા છે આ ચોકલેટો. તો આપણે એક પેકેટ ચોકલેટનું લઈ લીધું છે. બે ત્રણ ચોકલેટના પેકેટ હતા, તો મેં એક લઈ લીધું છે. ઉપર જઈને બધાઓને એક ચોકલેટ આપી દઉં અને એના પછી બીજું પેકેટ કાલે આપીશું. ઊભા રહો. તાર નામ શું છે?
બસ ઈથી કેરા લેતી ગમે તે.
ચોકલેટ, ચોકલેટ. હા, આપું. ઓય, ચોકલેટ લો, chocolate
log ઉતારે લે. હા, તો એવું ના કે ઉપર પેલા
Birthday,
chocolate.
તમે કઈક બોલો.
happy birthday.
Thank you, thank you.
પણ આવી કચ્ચા મેંગો આવી નહીં ખવડાવી યાર, તો હારી ખવડાવે.
હો, અરે અમે તો આટલું, અમે સસ અમે સસ્તો બર્થડે ઉજવીએ.
Thank you.
Hi
sorry, અમે આપીશું, અમેરિકા જઈશું એટલે આપીશું.
હાય,
હાય, ખાઓ.
ઓને લેવાની બ્લોગમાં.
આવી ગઈ, હવે પતી ગયું. આજે જ ઉતરી ગયો બકા વિડીયો આજે તો.
હાય કે
અલી એ ગંધી.
લો બા.
અને
બા, તમે મસ્ત ચગાવો છો પતંગ. લો, ના લો ને, લો એની એની લો. ચોકલેટ ખાધી? સો અમે લોકો નીચે આવી ગયા એન્ડ મમ્મીએ બનાવી દીધી છે ગરમ ગરમ ચા. સો ચા ટાઈમ થઈ ગયો છે.
હમ ચા વગર કંઈ જ નહીં. ચાય સ્વર્ગ છે મારી માટે, ચાય સ્વર્ગ. સો મમ્મીએ ચા બનાવી છે, ઘરે ગેસ્ટ આવ્યા છે, તો ફરીથી પાછા આપણે ઉપર ચડીશું, કેમ કે આજે છે ઉત્તરાયણ. સો અમે ચા પી લીધી છે અને ચા પી અને હવે ફરીથી અમે લોકો રેડી થઈ ગયા ઉપર જવા માટે, કેમ કે આજે છે ઉત્તરાયણ. અને ઉત્તરાયણમાં અમે ઉપર નીચે ઉપર નીચે કરીએ છીએ. હું રહું છું ફર્સ્ટ ફ્લોર પર અને ઉત્તરાયણ કરવા અમે નાઇન ફ્લોર ઉપર જઈએ છીએ. તો બસ આજ આજ તો રેગ્યુલર, આજે તો ફન ડે છે એટલે ઉત્તરાયણ સ્ટાર્ટ કરીએ. ચલો ઉપર જઈએ.
કાલ લેતી આવી લક્ષ્મણથી એસી રૂપિયા પેકેટ.
શું નામ હતા? શું નામ? માઝા. જોશી બોલ. માઝા. તું કેટલા વર્ષની ખબર તને? કેટલા વર્ષની? ચાર વર્ષની. તને બહુ ગમે આ ઉત્તરાયણમાં? હે, બહુ ગમે તને ઉત્તરાયણ? ચોકલેટ ચોકલેટ ભાવે કે ઉત્તરાયણ ગમે? બે માંથી એક ઓપ્શન. ઉત્તરાયણ. અરે વાહ, હસી દે આમ કરીને આમ અંગૂઠો બતાવી દે આમ. યે કઈ દે, લાઈક કરજો મારા વિડીયો ને એવું કે. હા, શેર કરજો મારા વિડીયો ને. Yes, tata. So finally ઠંડી જોરદાર છે, વાગ્યા છે સાંજના સાત અને ઉત્તરાયણમાં ઉપર જોરદાર ફટાકડા વગેરે ફૂટે છે. અમે લોકો તો નીચે આવવાનું નામ જ નથી લેતા. અને આખો ફ્લેટ અમારો, આખો ફ્લેટ અમે લોકો ઉપર છીએ. અને એની સાથે સાથે હવે લાગી છે ઠંડી, તો બધા જેકેટ પહેરવા આવી ગયા છે. અમે પણ જેકેટ પહેરી લીધું છે અને પાછા ઉપર જઈએ જોઈએ. આજે જમવાનું આખી સોસાયટીનું મોર્નિંગમાં પણ ભેગું હતું અને રાતે પણ ભેગું છે. રાતે જમવામાં શું છે, મોર્નિંગમાં તો મેં તમને બતાવ્યું એ જ હતું, અને રાતે શું છે હું તમને જલ્દી કહીશ. તો ફટાફટ ઉપર જઈએ.
ફાઇનલી અમે લોકો નીકળી ગયા છીએ ઘરે. ટાટા. ઘેર હવે ઉતરી ગયા, ઠંડી લાગે.
हाँ, बहुत ठंडी लग रही है। फिर आएंगे गरबा खेलने के लिए।
યસ, ટેરેસ પર રાત કો
गरबा खेलने।
ઉભા રહો, આઈ જાઓ, આઈ જાઓ, આઈ જાઓ. ચાવી ના હોય એટલે આવી રીતે લિફ્ટની બહાર અહીંયા બેસી રહેવાનું ખુરશીમાં. ચાવી ક્યારે આવે, લિફ્ટ ખુલે, મમ્મી પપ્પા આવે, ચાવી લઈને આવે ને પછી દરવાજો ખોલે ને પછી જઈએ. ફાઇનલી જમવાનું આવી ગયું છે. પાલકની રોટલી, કોલ્હાપુરી શાક, છાશ એન્ડ પાપડ. તો બધા જમી. ફાઇનલી અમે લોકોએ બધું જમવાનું ફિનિશ કરી દીધું છે. અરે, બધાનું બનાવ્યું યાર.
એવું છે.
અને તમારો આમ જઈને શું જમ્યા કહી દો હવે.
બસ, આજે તો પંજાબી સબ્જી અને પાલક રોટી.
અને પાલક રોટલી એ જોરદાર મજા આવી ને?
બહુ જ મજા આવી, જોરદાર મજા આવી.
બોલો, શું જમ્યા આજે તમે?
બહુ મસ્ત જમવાનું હતું. કેવું લાગ્યું તમને જમવાનું?
શું જમવાનું તો અમને તો બહુ પેટ ભરીને ખવાઈ ગયું. ચાર પાલક રોટલી ધપ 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 અંદર જતી રહી છે પેટમાં.
ગુલાબજાંબુ કેટલા ખાધા?
ગુલાબજાંબુ સ્વીટ તો ઓછું ખાઉં છું, બે એક બે ખાધું. તમે કહો. અમે પાપડ પાપડ તો ખાવા જ પડે.
પાલકના પાપડ
મરચા ખાધા, મરચા રોટી ખા.
કેવું લાગ્યું જમવાનું, બોલો મારે?
જબરજસ્ત, અમદાવાદનું જોરદાર જમવાનું.
સરસ ને? તો ઉત્તરાયણ કરવા આવશો જ નહીં આવો અહીંયા?
હવે આવીશું ને યાર, આ ઉત્તરાયણ અમે જોઈ લીધી, જોઈ.
અને પકડ આ મસ્ત ને. એ રે રે, બરોબર.
આ કેલો લેજે હવે બ્લોગમાં.
કા કોને આવડ્યું? આવડે બેન હાથવાનું આવતી રે.
લે ના ચાલી ચાલુ કરે તું એ જોડે.
અલી
નીકળ હવે જતા.
આ બુઆ જો, એ તો બુઆ નહીં આવી તો કી થાય.
એ બધા કરો લે છોકરા.
હા, જાડો આગળ જ દેખાય.
આ બધા તો નહીં દુખતા પણ.
મતાને લાવતા
તો કયા છોકરા હેરાન.
દાદા કરું.
Good night, good night. Enjoy વાસી ઉતરાયણ હેપી.
ના જોડે જમવા દો. વ્યૂ આવશે, વ્યૂ આવશે. બસ ટાટા. આ બની રહ્યું છે જેઠાલાલ નું કોન્સેપ્ટ. અમારા ત્યાં પટેલ સમાજમાં જુઓ જેઠાલાલ નું કોન્સેપ્ટ કેવું ફિમેલ. આ આ ચંપકલાલ, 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 એ જેઠાલાલ, જેઠાલાલ બનો, જેઠાલાલ, જેઠાલાલ અહીંયા જેઠાલાલ. ઓ દયા, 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 દયા આવી જતો રહ્યો.
હાય, બહુ મજા આવી.
કેવું લાગ્યું? કેવું લાગ્યું? મજા આવી આજના ગરબા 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 કેવું લાગ્યું? પાછળ મફતની ઓડિયન્સ બેઠી, મફતની ઓડિયન્સ
અહીંયા ફરી આવવા દેજો.
બે.
છોકરો જોઈ રહ્યો, છોકરો યાર, છોકરો.
હાય કરો, હાય કરો. અલે વ્લોગ, અલે એમને મફતની ઓડિયન્સ બેઠી, આમ થોડી તાલીઓ પાડીને કહો તો કરી. વાહ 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 વાહ. આ મફતની ઓડિયન્સ બેઠી એમના માટે તાલીઓ, તાલીઓ, તાલીઓ. ભાભી તાલીઓ પાડો, તાલીઓ પાડો. અમાર નવી શર્મિલી વહુએ આવી એટલે તાલીઓ પાડો. લે તમારે હમણાં અહીંયા હું જેઠાલાલ મફતના દયા, મફતની જેઠાલાલ.
દર વખત કરતા આજની ઉત્તરાયણ બહુ મસ્ત મસ્ત અને બહુ જ મજા આવી ગઈ.
મજા આવી. કેમ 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 કે નવી
માનસી હતી એટલે.
આ આ વિડીયો બધા લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો. જે ના કરે ને એમને પોતાની માતાની સોગંદ.
સો ફાઇનલી ગાઈસ, અમે લોકો મજાક મસ્તી ને બધું કરીને આવી ગયા છે નીચે અને હવે સુવાનો ટાઈમ છે. હું ચેન્જ કરી દઉં કપડાં.